ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા ભાઈઓ બહેનો અને મારા સર્વત્ર સહ પરિવાર, સર્વત્ર દેશના ભાવિક ભક્તોને મારા આ યુટ્યુબ બ્લોગ દ્વારા આપ સૌને આજે હું મારા ગામના જે વડીલ આજે કનુસિંહભાઈ પીલજી કરીને અમારા જે દાદા છે પૂર્વજ વડીલ તરીકે આજે એનો હું વિડીયો તમને એમના અંદર દર્શન કરાવું છું અને એમના હું ઘરે આવ્યો છું, તો એમને થોડો તમને પરિચય આપીશ. અને હું એમના ઘરે આજે આયુર્વેદના સાલ જે આયુર્વેદની અંદર હું યુઝ કરું છું એને લેવા આવ્યો છું, તો એમના હું તમને વિડીયોમાં દર્શન કરાવું છું, તો તમે જરૂરથી બની રહેજો મારા વિડીયોની અંદર. ચાલો દાદા, ચાલો આપણે આ ઝાડ જે રોપેલું ને એની સાથે આપણે થોડો વિડીયો લેવાનો છે.
કે દાખલા પડકો કા હમ પગી નકર
હા, અહીંયા આવી જાઓ. હા, એને લાકડી આપી દો એટલે આપણે થોડો પરિચય લઈએ દાદાના અમારા.
એક કામ કા બે.
હા, લઈ લો.
ઓ પગી.
ચાલો અહીંયા આવી જાઓ તમે, અહીંયા ઊભા રહો.
હમ ચાલો.
હમ હવે હા દાદા, હવે છે ને આના કેટલાક વર્ષ થયેલા આપણે ઝાડ રોપેલું એના?
અટેકા.
આના કેટલાક વર્ષ થયેલા?
સતરા વર્ષ હવે યશા રૂપને જાય.
આના આના ઝાડના આના ઝાડના કેટલાક વર્ષ થયેલા?
ઉઠે કા સતરા વર્ષ હવે યશાડા ખવા પચીસ વર્ષ ગઈ.
પચીસ. તો મિત્રો, પચીસ વર્ષ પહેલાં આ દાદાએ આ ઝાડનું રોપણ કર્યું હતું, તો આજે એના હજારો લોકો અહીંથી સાલ કાઢીને લઈ પણ ગયા છે. આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, આ આવડું ઝાડ છે, આ લાખ ઝાડ છે. અને આયુર્વેદની અંદર હળજોડ જ્યારે હાડકાં તૂટી જાય, ભાંગી જાય ત્યારે એનું સાલ હંમેશા ઉપયોગ કરવામાં આવે છે અને ખૂબ આયુર્વેદની અંદર એનો ઉલ્લેખ છે અને ખરેખર બધા જ આયુર્વેદની અંદર આ ઝાડનો યુઝ કરતા હોય છે. તમે જોઈ શકો છો એના પાન અને આ લાખ ઝાડ કેવું આવે તમે જોઈ શકો છો. હવે એના પાન હોય છે, આ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એને લાખ ઝાડ કહેવામાં આવે. બહુ દુર્લભ વસ્તુ છે મિત્રો. આ ઝાડ કોઈ પણ સંજોગે મળતું નથી અને બહુ જ એ કિંમતી છે. અને આ ઝાડ હંમેશા હાડકાના ઉપયોગમાં લેવામાં આવે છે અને બહુ દુર્લભ વસ્તુ છે. તમે જોઈ શકો આવડું ઝાડ છે અને આ ફરતેથી એનું સાલ કાઢી લીધું છે.
પગ થપે.
આ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે દાદાને ખૂબ ખૂબ આપણે આભાર કે એને પચીસ વર્ષ પહેલાં આ ઝાડનું રોપણ કર્યું હતું. આજે હજારો લોકો એનું આ સાલ લઈ જઈને સારા થયા, સાજા થયા. એ અમારું આ નદી ફળિયું છે કુંભિયા ગામ, મારું પોતાના ગામની અંદર છે. અને એ દાદા આજે આ કેટલા વર્ષ થયા? આ કયું વર્ષ ચાલે આપણે?
બે હજાર પચીસ.
બે હજાર પચીસ. કેટલા વર્ષ સાલનો છે હમણાં હાલમાં? દાદાના કેટલા વર્ષ થયા?
અને એકસો એકસો ને દસ વાર
આઠ વર્ષ થયા.
એકસો દસ.
હા,
હો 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 હો.
એકસો ને દસ વર્ષ થયા.
તો આ દાદાના મોઢે તમે સાંભળી શકો, કેટલા થયા?
હા, એકસો ને દસ વાર હે.
એકસો ને દસ વર્ષ.
હા, એ કોઈ નહીં કોઈ એમાં.
તો મિત્રો તો કોઈ નહીં મળે. હા, તો
પોયરા તો છે ને.
કોઈરા ઘર કુટુંબ છે.
મિત્રો આખું ઘર કુટુંબ છે, તમે એના દીકરા છો ને?
હા છે. હા, દીકરા છે.
તમારા પપ્પા છે
હા હા, મારા પપ્પા છે. મારું નામ ગણેશ કનસિંહ છે.
ગણેશભાઈ.
હા, કનસિંહ પીલજી છે.
હા, સરસ સરસ ગણેશભાઈ.
હા હા, કુંદિયા નદી પડ્યું છે.
હા, તો ગણેશભાઈ તમારા આજે પપ્પા છે, આજે એ વડીલ તરીકે આપણે અહીંયા કોઈ પણ નથી, પણ આજે હયાત આપણા તમારા પપ્પા એકસો દસ વર્ષની ઉંમરમાં આજે અહીંયા હયાત છે, એટલે તો બહુ જ ભાગ્યશાળી કહેવાય.
હા
અને વર્ષોથી લગભગ મારા જ લગભગ ત્રીસેક વર્ષ પહેલાંથી તો હું એમના પરિચયમાં છું, સાથે દેવો કરતા કરવા જઈએ છીએ. કોઈ પણ ધાર્મિક કાર્ય હોય તો એ આવીને ઊભા રહે છે અને દરેક કાર્ય ગામના જે સીમાડાના જે દેવ હોય, પ્રકૃતિ દેવી દેવતા હોય તો પૂજવા માટે એને જ અમે લઈ જતા હતા આ દાદાને. ને હજુ પણ દાદા હયાત છે, એટલે હું તમને આ વિડીયોની અંદર પરિચય કરાવો છો એ દાદા સાથે. તો ચાલો આપણે મિત્રો હવે થોડા અંદર બેસીને મુલાકાતો કરીએ એ દાદાને અને થોડી સેવા પણ કરવાની છે, ત્યાં સુધી બની રહેજો આ વિડીયોની અંદર.
એ તો કે આપણે લાલકી સલામ વાળા પૂરા કાઠાઈલાન મારા ભાભી
હા, એકસો ને આરડ વર્ષ છે હવે.
હમ
એકસો ને આરડ વર્ષ હજી તો
હમ
ચાર પાંચ વર્ષ તો નીકળે છે.
હા હા હા, ખરી વાત ખરી વાત.
હા, ચાર પાંચ વર્ષ તો આરામ તો છે.
હા, બરોબર છે.
હા,
એ હો
ચાલો બેસો.
ઓ
બસ,
ઠંડો ઠરાવ.
ચાલો એક તો હા, હવે મિત્રો અમે દાદા સાથે શાંતિથી બેઠા છીએ.
બધે નીચે પાંદડા કાંઈ તો હા,
હવે હું એનું સાલ લેવા આવ્યો છું, પછી સાલ કાઢું.
હમ દાદા કામ જતે નહીં.
પહેલાં આપણે ખૂબ મારો મિત્રતા વધારે છે. મારા પપ્પા તો નથી પણ આ દાદા છે, પણ આજે એકસો ને દસ વર્ષની ઉંમરમાં આજે દાદા હયાત બેઠા છે તો મને બહુ જ આનંદની લાગણી છે. અને એ દાદાને હું મળવા આવ્યો છું અને ઘણીવાર મળવા પણ આવું છું. અને અમે સુખ દુઃખની વાતો કરતા હોય, કઈ દેવ ડાગરે પૂજવા જવાનો હોય, કોઈ હોળીનો પ્રસંગ હોય, કોઈ પ્રાકૃતિક દેવી દેવતાઓ પૂજવાના હોય ત્યારે અમે સાથે મળીને આ દાદા સાથે પૂજીએ પણ છે. એટલે મને ઘણી બધી લાગણી છે, એટલે હું ઘણીક વાર એમને મળવા પણ આવું છું. અને ખરેખર આપણા આવા જે વડવાયો લોકો છે આજે આપણી અંદર સાથે બધાની સાથે રહ્યા નથી, તો જ્યારે જો આવા વડવાયા લોકો હતા આપણે પૂર્વજો લોકો, ત્યારે આપણને જૂની પુરાણી આપણી સંસ્કૃતિ વાતાવરણ યાદ આવતું હતું કે આ પહેલા જમાનાની અંદર ખાસ આપણે વાતો યાદ આવતી હોય, પણ આજે આ બધું ભૂલાઈ ગયું છે અને બધું ભૂલાવા લાગ્યું છે, કેમ કે આપણી વચમાં કોઈ વડીલ રહ્યા નથી અને આ બધી વાતાવરણ આજે બધું ચેન્જ થઈ ગયું નવો જમાનાને લીધે. પણ ખરેખર મિત્રો, આવા વડવાઈઓ છે ત્યાં સુધી આપણો ખૂબ મોટો સાયો રહેશે ઘરની અંદર, આપણા પરિવારની અંદર. તો આવા વડવાઈઓ લોકોને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ છે. અને આજે હું મિત્રો એ મારા દાદાને આપણે મળવા આવ્યો છું. આપણે કાળી કાકા ડુંગર પર કેટલાક વરસ ગયા પૂજવા?
હમ.
ત્યાં ડુંગર પર કેટલાક વરસ પૂજવા ગયા?
ઘણા વર્ષ
હા, કેટલાક વરસ થઈ ગયા?
ઘણા પચીસ વર્ષ ગયે
તો દસ
હા
મને જાતનો.
પંદર હે.
હા, બરોબર છે. બસ ને આપણે
બાપો તો નથી અત્યારે પાછી હવે
હા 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 હા, બરોબર છે. તો હવે તને એમ ફરવાનું ને એમ તો મુશ્કેલી પડે કે હવે આમ ફરવું હોય તો મુશ્કેલી પડે કે પગવાળું આ
ઉનાય નહીં ને.
આ ચાલવાનું તકલીફ પડે કે હવે?
આકે ની જવા બેહડાને જા સાયકલમાં ત્યાં જામ કંટ્રોલમાં તો હે
હા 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 હા, એટલે ગાડી પર બેસવું હોય તો જવાય બેસીને, બરોબર છે. ચાલુ સર.
એ જામ આ તો માની ને જાય કેમ ને જાય.
હમ. હા
અમે તો અમારે ભણે કદે ના નતા
એકસો ને એકસો ને વીસ વર્ષ જેવા થવા માંડેલા છે.
હા, બરોબર.
અમે તો પયા કરી રાખા
હા,
હા, ચાલો હવે દાદાને થોડીક ચા પીવા મદદરૂપ કરી જામ.
આપતો ગાડી ખાવાના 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 તો પલાની જાય પૈસા ધાણા વેચતા પત્તે ખરા ધાણા બધા બોર્નન જાતો રહ્યો.
હા હા, બરોબર છે. હવે દાદાને થોડીક સેવા કરી જઈએ, કંઈક ચા નાસ્તો કંઈક ઈચ્છા થઈ જાય તો દાદા કંઈક લાવીને ખાઈ લે. હવે કેમ કે આવા વડવેઓ આપણા વડીલો છે, એમને ખરેખર સેવા કરવી જોઈએ. આપણા ઘરે કોઈ દાદા દાદી હોય એમને તો બરોબર છે.
તારે તારે તો હા હા તો જંગલ ખેડી જંગલ તારે
બહુ મહેનત કરી દાદા તમે તો, બહુ ફર્યા, બહુ રખડ્યા. આપણે પેલા ડુંગર પર ગયેલા તે ને રે, આપણે તાની ગયેલા કે ગાડી પર ગયેલા તે ભૂલી ગયા?
કા હા તે
ત્યાં ગયેલા તે આપણે ડુંગર પર.
તેને ગના હવા
<laughs> તો દાદા હાથે ગયેલા ને આપણે કઈ પેલો કયો ડુંગર,
હાલો ને પેલો ત્યાં ચંગાવાયો
પેલો કાળી અડધી લેવા ગયેલા
હાલન મોરે.
બાકી એ તો જવાય બધા.
તે આપણે. હા, ચાલે, આ તારે કંઈક મંગાવીને તારે ખાવાનું, બરોબર?
હા
જે કઈ ઈચ્છા થાય તે મંગાવજે,
એ ક્યારે આપે છે?
એની જોઈએ આપવાનું થોડું તો તો પેલા આગળ આપેલા તે પૂછ્યા કરે ક્યારે આપો ક્યારે આપો, તે થોડા જોઈએ મને.
હા.
એ તારે કઈ લાવીને ખાવાનું, ચા પીવાનું, કઈ ફળફળાદ ઈચ્છા થઈ જાય તો ખાજે, બરોબર?
આમાં તો મહા કાન અને ઉપના કાન ગો ખરો કનમાં
<laughs> હા હા. તો મિત્રો, આ દાદાને મારી જે કંઈ કોશિશ છે સેવા આપી ને આવા વડીલોને હું સેવા આપું છું, કેમ કે આપણા વડવાઓ છે, પૂર્વજો છે, એની પ્રત્યે મારી ખૂબ લાગણી છે.
આમાં ને બની બને.
અને આવા કોઈ પણ ગરીબ શરીફ કોઈ પૂર્વજો હોય તો હું એમને મદદરૂપ થાઉં છું, મળવા જાઉં છું. મારાથી જેટલી કંઈક સેવા થાય હું સેવા કરતો રહીશ અને કરું છું. તો ફ્રેન્ડ્સ, મિત્રો, હવે આપણે ઘણું બધું મારું કામ છે. દાદાના આપણે દર્શન કર્યા આ લાખ ઝાડનું. હવે આપણે થોડુંક સાલ લેવા જવાનું છે, એનો આપણે થોડો વિડીયો બનાવીએ. તો ચાલો મિત્રો, હવે આપણે થોડા વિડીયોની અંદર આગળ વધીએ.
હા.
અમે આવ્યા છે ગણેશભાઈ જોડે. હવે સાલ થોડું થોડું કાઢે છે, તો ગણેશભાઈને આ સાલ આ બાજુ બાકી હોય ત્યાંથી કાઢો. હા, એમાંથી કાઢો, બસ એમ થોડું થોડું કાઢો. એટલે આપણે છે ને આ દિન દુખીઓ સેવા થાય, એક બાજુ મૂકો એટલે પછી આપણે કોથળીમાં લઈ જઈએ. તો મિત્રો, હવે અમે આ દાદાના દર્શન કર્યા ને હવે આપણે સાલ કાઢવાના છે. સાલનો ઉપયોગ આ ગેંગરેટ રોગની અંદર થાય છે. મિત્રો, હું ઘણીવાર કહું છું કે આ સાલ લેવા માટે અમે આવ્યા છે. એ સાલના તમે ગેંગરેટ રોગની અંદર જેના હાડકાં કોઈ છે, જે ચામડી કોઈ છે, સારું થતું ના થાય, જે ઘાવ છે એ ઘાવમાં એનો ઉપયોગ કરવામાં આવે છે.
ગાંવ પૂરાઈ જાય એમાં.
હા, ઘાવ જેવો હતો તેવો પાછો થઈ જાય છે. તમે મિત્રો જોઈ શકો છો, આ લાખ ઝાડના મેં તમને દર્શન કરાવ્યા, ફરીથી બતાવું છું. હવે આ સાલ લઈને અમે હું જઈશ અને એ જ સાલનો ઉપયોગ અને કદમનો સાલ, કદમનું જે ઝાડ છે કૃષ્ણ ભગવાનનું, એનો સાલ લઈને અમે આ ગેંગરેટ રોગની અંદર એની ચૂર્ણ બનાવીએ છીએ, ભૂકી બનાવીએ છીએ અને એની અંદર યુઝ કરીએ છીએ અને કંઈ કેટલા લોકોના દુઃખ દૂર કર્યા છે અને આ ઘાવ પૂરાય છે. તો કોઈને પણ આવો પ્રોબ્લેમ હોય તો તમે આવી શકો છો અને આ તમે ઘરે પણ યુઝ કરી શકો છો. તો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. ઘણું બધું કામ છે, ફરી આપણે મળીશું બીજા વિડીયોની અંદર. તો હવે હું રજા લઉં છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.
જય ભારત. જય.